નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જે લોકોને પેશાબ અટકી અટકીને આવે છે અથવા ઉનાળાની અંદર પેશાબ થતો નથી, ખૂબ જ બળતરા થાય છે, પેશાબ લાગે છે પણ થતો નથી, એના કારણે પેટ ફૂલી જાય છે, બરાબર છે, મૂત્રાશયની અંદર કોઈ નાની મોટી તકલીફ આ ઉનાળાની અંદર જોવા મળતી હોય અને ખાસ કરીને જે આ બીમારી છે પેશાબને લગતી બીમારી મહિલાઓની અંદર, સ્ત્રીઓમાં સૌથી વધારે જોવા મળે છે. સ્ત્રીઓને પેશાબ ન આવવો, વારંવાર લાગવો અને બળતરા થવી, આ પ્રકારની તકલીફ પણ જોવા મળે છે, બરાબર છે. તો આ જે તકલીફ છે એના માટેનું સમાધાન શું છે એ એકદમ સ્પષ્ટ અને સારી રીતે હું તમને સમજાવીને તમે આનું 100% સમાધાન મેળવી શકો છો. આયુર્વેદની અંદર પેશાબ અટકે અટકીને આવવો, વારંવાર પેશાબ થવો કે પેશાબ ન લાગવો અથવા તો પેશાબ લાગે તેમ છતાં ન થવો, બળતરા થવી, આનું 100% સમાધાન આયુર્વેદમાં આપેલું છે. એક જબરજસ્ત નુસ્ખો છે જે ઉનવા, આપણે નોર્મલી આને ઉનવા પણ કહેવામાં આવે કે ભાઈ પેશાબ ન થાય, લાગે તેમ છતાં ન થાય, અટકી જાય અને દુખાવો પણ થાય, પેટ ફૂલી જાય, આ પ્રકારની તકલીફ થાય. હવે આ જે તકલીફ છે એના માટે એક શાનદાર અને ગજબનો ઈલાજ છે. માત્ર 2 થી 5 મિનિટની અંદર તમારો પેશાબ છૂટી જશે, થઈ જશે. બળતરા પણ ધીરે ધીરે એક જ દિવસની અંદર 100% શાંત થઈ જશે, પછી તમને કોઈ તકલીફ નહીં થાય. આના માટે અગર તમે ગામડામાં કે સિટીમાં ક્યાંય પણ રહેતા હોય, આપણી આસપાસ ક્યાંય આંકડાનું વૃક્ષ, આંકડો જે હનુમાન બાપાને ચડે છે, એ આંકડાનું મતલબ નાનું એવું જો છોડ હોય કે ક્યાંય પણ હોય, તમે જુઓ કે ભાઈ આંકડો દેખાય છે. હવે એની છેર એટલે જે એની જે દૂધ હોય છે, એનું આંકડાનું દૂધ જે ડાળ તોડો અથવા પાન કાપો ત્યારે એમાંથી દૂધ નીકળે સફેદ પ્રકારનું, બરાબર છે. એ દૂધ તમારે 2 થી 3 ટીપા નાભીની અંદર નાખવાનું છે થોડું, અને સહેજ ખાલી હાથે હલકા હાથે થોડી માલિશ કરવાની છે. જો તમને એવું લાગે કે આનાથી તકલીફ થોડી વધારે ફાસ્ટ પેલું થઈ શકે છે અથવા થોડી તકલીફ વધી શકે, તો તમારે નાભીની આસપાસ, દાખલા તરીકે આ નાભી છે, અંદર 2 ટીપા નથી નાખવા, તો એની આસપાસ 2-3 ટીપા, 5 ટીપા લઈ થોડી વાર નાભીની આસપાસ ગોળ ગોળ આ રીતના તમે માલિશ કરો. આનાથી થોડી જ મિનિટોની અંદર તમારો પેશાબ છે કમ્પ્લીટ છૂટી જશે. નાભી છે એ 72,000થી વધારે નાડીઓનું કેન્દ્ર બિંદુ છે, બરાબર છે. એટલે એ જગ્યાની જે પદ્ધતિ છે, જે એની જે ટ્રીટમેન્ટ છે એ એકદમ સચોટ અને 100% હોય છે. ઘણા બધા લોકોને નથી સમજાતું. ઘણીવાર હું કહું છું કે નાભીની અંદર ઘી નાખવાથી આપણી આંખના નંબર દૂર થાય, વાળ સફેદ હોય તો કાળા થાય, વાળ છે લાંબા થાય, ખરતા અટકી જાય. હા, એ એક જ દિવસમાં ના થાય કે એક જ મહિનામાં ના થાય, એના માટે લોંગ તમારે રોજે રોજ સતત મહિનાઓ સુધી તમારે કરવું પડે. પણ આંકડાના પાનનું જે અથવા આંકડાનું જે દૂધ છે એ ખાલી નાભીના ફરતે લગાવી દો, એટલે પેશાબને લગતી તકલીફમાં 10 જ મિનિટની અંદર લગભગ લગભગ તમને રાહત મળી જશે. અને ઉનવા જેવી જે તકલીફ થાય ને ભયંકર ઉનાળામાં કે ગરમીના દિવસોમાં, એ 100% 5-10 મિનિટની અંદર તમને શાંત થઈ જશે. આના સિવાય શું કરવાનું છે? તકમરિયા હોય એ તકમરિયાનું પાણી તમારે રોજ એક વખત કે બે વખત પીવાનું છે, જમ્યાના એકાદ બે કલાક પછી, બરાબર છે? ઘરે તૈયાર કરેલી છાશ હોય તો એ પણ તમે આરામથી સવારમાં કે બપોરે જમવાને સમયે કે જમ્યાના એકાદ કલાક પછી લઈ શકો છો. વરિયાળી જમ્યા પછી તાત્કાલિક 5 ગ્રામ જેટલું વરિયાળીનું સેવન કરવાથી પણ આપણા પેટને જલ્દીથી રાહત મળે, ઠંડક મળે છે. જો શરીર ઠંડુ રહેશે અથવા ઠંડક મળશે શરીરને, શરીરની ગરમી બહાર નીકળશે તો પેશાબને લગતી તકલીફો નહીં થાય. ઘણા લોકોને વારંવાર, બહેનોને, ભાઈઓને, કોઈ પણને વારંવાર પેશાબ થતો હોય, સવાર સવારમાં પ્રાતકાળ જ્યારે તમે સવારમાં ઉઠો છો એ સમય દરમિયાન તમારે આદુનો રસ 3થી 5 ગ્રામ જેટલો પી જવાનો છે. રોજ આવું થોડા દિવસ કરશો એટલે પેશાબ વારંવાર જે લાગવાની તકલીફ છે એનાથી પણ તમને સમાધાન મળી જશે. આ સિવાયના પણ ઘણા બધા નુસ્ખાઓ છે, જેમ કે રોજ તમે બપોરે જમવાના અડધો કલાક પહેલા અથવા જમવા બેસો એના અડધો પોણો કલાક પહેલા ગાજરનો રસ છે બીટના રસની સાથે તમે પી શકો છો, અથવા તો ગાજરનો રસ 100 ml જેટલો રોજ પીવાથી પણ પેશાબને લગતી તકલીફોનું 100% સમાધાન મળી જાય છે. તો આ પ્રકારના વીડિયો જોવા માટે જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આમાં જો ન સમજાયું હોય તો કોમેન્ટ કરીને મને.